માર્ગ છે, સાત દીમો આવું કઈ રીતે? ત્યારે રામદેવજી મહારાજ એટલું બોલ્યા, તમે જાઓ, હું તમારી સાથે છું. અને આવું કહેવાય મનની અંદર હરખ લઈને પછી સમરથિયો તો, કારણ કે જાણે આ તો અવતારી પુરુષ, એના કાંઈ કોઈ દિવસ મિથ્યા જાય નહીં. અને સમરથિયો રામદેવજી મહારાજની જય, રામદેવજી મહારાજની જય બોલીને હાલતો થયો ભાઈ, અને પિંગલગઢના માર્ગે આવી પહોંચ્યો. પરંતુ આ તો સાત દિનો વદાડ, એની અંદર પહેલો દી આખો વીતી ગયો. બેન જરા શાંતિ જાળવજો, કારણ કે વારે ઘડીએ કહે યોગ્ય ના લાગે. રસોડું એક જણ કરો, બે જણની જરૂર નથી ત્યાં, બરાબર? હવે પિંગલગઢનો માર્ગ એવો અને સમરથિયાને કારણ કે ઘણો પગ કહેવાય, પગે વંડી ચાલ્યો એટલા માટે થાક લાગ્યો, એટલા માટે એક ઝાડ નીચે ઊંઘી ગયો. અને સમરથિયાએ મનની અંદર એટલું સ્મરણ કર્યું કે હે મારા રામદેવજી મહારાજ, આ ઘોર વનવગડાની અંદર તું મારું રક્ષણ કરજે. કારણ કે જંગલની અંદર ઘણા પશુ પક્ષી પણ હોય ને, પરંતુ રામદેવજી મહારાજને મનની અંદર પગે લાગી અને આરામ કરવા એક ઝાડ નીચે પોઢ્યો ને, ત્યાં તો સવાર થયું ને, ત્યાં તો પિંગલગઢનું પાદર દેખાયું. બોલો રામદેવજી મહારાજ કી જય. વિચાર તો કરો, બીજા જ દિવસે પિંગલગઢ પહોંચાડી દીધો. અને સવારે પાણીયારો પાણીડા ભળે, અને પાણીયારો પાણીડા ભળે ને એટલે આ સમરથિયો આવી પહોંચ્યો કે બેન મને પાણી પાઓ, મારે એટલું જાણવું કે આ ગામ કયું? ત્યારે કે આ તો પિંગલગઢ છે. ત્યાં તો સમરથિયાને મનની અંદર વિચાર કર્યો કે મારા રામદેવજીનું વચન સાચું, એ મારી હારે જ છે, બાકી આવું થાય નહીં. પંદર દિનનો માર્ગ ને એક દિવસની અંદર પહોંચી ગયા. વિચાર તો કરો. આ બાજુ સગુણાને સ્વપ્ન આવેલું કે તને સમરથિયો તેડવા માટે આવે છે, માટે તું તૈયાર રહેજે. બીજે દિવસ પરોઢિયું થયું ને એટલે સગુણાએ સાસુ આગળ વિલાપ કરવા લાગી કે હે સાસુ, હવે મને જવા દ્યો, મારો ભાઈ પરણે. કારણ કે કહેવાય હે બેન પાત્ર એવું છે, બેન પાત્ર એવું હો. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપડી, ભાઈની બેની લાડકી ને ભાઈલો ઝુલાવે બેની ઝૂલે લાડકી. બેન પાત્ર એવું. ને આજે સગુણાએ પોતાના સાસુને વિલાપ કરીને રડવા લાગી. ત્યારે સગુણા અંતે એવું બોલી, સગુણાની સાસુ કહેવાય કે તમે તમારા ભાઈના લગ્નની અંદર જાઓ, પણ એક શ્રાપ દીધો, કહેવાય કઠોર વચન બોલી, મેણું માર્યું ને એવું કે તમે જાઓ ખરા ને, પણ તમે જેવા ભર્યા જાઓ છો ને એવા ઠાલા પાછા આવશો. તમે અત્યારે ભલે ભરીને જાઓ, પણ તમારા કામની અંદર કંઈ પણ સુખ સંપત્તિ સગવડ થશે નહીં, તમારું કાર્ય સફળ થશે જ નહીં. આવો શ્રાપ દીધો ને સગુણાને મનની અંદર કહેવાય કે આઘાત લાગ્યો. અને સમરથિયા સાથે જવા માટે આજે નીકળ્યા, પરંતુ એક જ મનની અંદર ડર કે આજે સાસુએ મેણું દીધેલું ને એનું ભગવાન મારી તું લાજ રાખજે. અને કહેવાય કે પછી સાત દીમાં પાછું પહોંચવાનું એ અઘરું ને, હવે છ દિવસ બાકી રહેલા. આજે સમરથીઓ પોતાને સગુણાને લઈને નીકળ્યા અને વનવગડાની અંદર બન્યું એવું કે ચોર લોકો આવ્યા, પછી લૂંટારાઓ, પઠાણ લોકો. દિલ્હીના બાદશાહને રામદેવજી મહારાજની, કારણ કે પીર ગણાય ને એટલે ઈર્ષા થતી હતી કે હિન્દુની અંદર પાછો પીર થયો. એટલે એને ખબર મળી કે એની બેન અત્યારે વનવગડાની અંદર જાય છે, એને લૂંટી લ્યો એટલે ખબર પડશે એ પીર છે કે નહીં. જો એ આવે ને એની બેનને બચાવે તો એને પછી પીર માનવો, નહીતર નહીં. એ માટે ચાર પઠાણને મોકલ્યા કે તમે વનવગડાની અંદર જાઓ ને સગુણાને લૂંટી લ્યો. આજે સગુણાને ચાર પઠાણોએ ઘેરી લીધી, સમરથિયાને પણ માર્યો અને સગુણાની જોડે જે વસ્ત્રો ઘરેણા વગેરે પહેરેલા હતા એ બધું ઉતારી લીધું. પણ સગુણાને એ વાતનો તો ડર નતો કે મારું બધું લૂંટાઈ જાય, પણ એ વાતનો ડર હતો કે મારી ઇજ્જત પર ભગવાન દાગ લાગવા દેતો નહીં. આ વસ્ત્ર ઘરેણા તો હું કાલે પાછા લઈશ, પરંતુ એકવાર ઇજ્જત જાય એનું કોઈ પછી પાછી મળતી નથી. હે ભગવાન, મારી ઇજ્જતની તું લાજ રાખજે. આવો ભગવાનને પોકાર કર્યો. એટલા માટે ભગવાન આવે પણ કેમ? આવા સૂતો રે હોય તો પીર મારા જાગજે અને રામદે કરો ને સહાય. એ સૂતો રે હોય તો પીર મારા જાગજે. હેજી મારા માડી જાય આવી, આવા વન વગડે પોકારે જી તારી બેનાડી. વન વગડે પોકારે તારી બેનાડી. અને આવું રામદેવજી મહારાજના કાને શબ્દ પડ્યો અને પછી એક ભજનની રચના કરી. પણ કેમ? આ બેની સગુણા પોકારે રે વન વગડે રે, ઓય આવો આવો મારા વીર, ઘોડે ચડજો રામા પીર, બેનની વારે રે રામા પીર વેલા આવજો રે. હે બેની સગુણા પોકારે રે વન વગડે રે, બેની સગુણા પોકારે રે વન વગડે રે. અને કહેવાય આવું સાંભળતાની સાથે બાર બીજનો ધણી વનવગડાની અંદર આવી પહોંચ્યો.
અને ત્રણને તો પઠાણોને ત્યાં ત્યાં મારી નાખ્યા, પણ એકને પૂછ્યું કે તને મોકલનાર કોણ? એકને જીવતો જવા દીધો. કહેલું ને ભજનની અંદર, ત્રણને માર્યા ઠાર ને એકને જીવતો જવા દીધો કે તને મોકલનાર કોણ? ત્યારે કે મને દિલ્હીના બાદશાહે મોકલ્યો છે. અને એ જ વખતે રામદેવજી મહારાજ કે સગુણા તો પાંચ મિનિટ ઊભી રહે, હું હમણાં જ દિલ્હીના બાદશાહની ખબર લઈને આવું. આ બાજુ બાકાજી કી જેમ યુદ્ધ મંડાણા ભાઈ, અને દિલ્હીના બાદશાહને કહેવાય કે જેમ ભેરવાને ભોયમાં ભંડારેલો ને એમ ભોયમાં ભંડારી દીધેલો કે આજ પછી જો કોઈ તે હિન્દુની ઉપર બેન દીકરી પર ઇજ્જત પર હાથ નાખવાની કોશિશ કરીને તો આ રામદેવજી જો કોઈ મળશે નહીં. તે દીથી એ સુધરી ગયેલો હો, અને તે દિવસથી માની ગયેલો કે રામદેવજી મહારાજ હિન્દુઓ પીર છે, છે અને છે. પછી આ બાજુ બેન આજે તો હરખમાં ને આનંદમાં આવી ગઈ ભાઈ હો પોકરણની અંદર. અને રામદેવજી મહારાજના હવે તો વિવાહ માટે કહેવાય પીઠી ચોરાણી. પછી રામદેવજી મહારાજની જાન તૈયાર થઈ. વિચાર કરો, ભગવાન પરણવા જાય કેવું હોય? આપણી જાનની અંદર ટેટા અને બોમ્બ, અત્યારે તો એનાય ઝઘડા થાય પાછા.
એમનું ગાળા હોય.
હા, પરંતુ આ તો કહેવાય રામદેવજી મહારાજ જાન લઈને નીકળ્યા હો ભાઈ. અને જાન લઈને નીકળ્યા પણ કેવું, દરેક તાળીઓનો તાલ આપજો, કારણ કે બાર બીના ધણી પરણવા માટે જાતો હોય, પણ કેમ હજારો હાથીડા રામા પીરની જાન મારે ના, હજારો હાથીડા રામા પીરની જાન મારે, બાણું લાખ બાણું લાખ ઘોડલિયાની ગમખાણું રે. હે રણુજાનો રામદે હાલ્યા પરણવાને, રણુજાનો રામદે હાલ્યા પરણવાને, ખાવાને તલના ભરથારા રે, હજારો હાથીડા રામા પીરની જાન મારે. એક બગીનો ભાવ દસ હજાર, હવે હજારો હાથીડા રામા પીરની જાનમાં અને બાણું લાખ ઘોડાની ગમસાણો.
વાહ વાહ.
વિચાર તો કરો કેવી એ જાન હશે. અને આજે બાર બીજના ધણીની જાન કહેવાય, કોઈ જ્ઞાતિ જાતિ નથી હોય એ વખતે, આ તો અત્યારે લઈ પડ્યા. બાકી કહેવાય કે કોઈ જ્ઞાતિ જાતિ નહીં. રામદેવજી મહારાજ તો દેવ ઈશ્વરી પુરુષ, માતા મીનળદે પણ જાણે, અજમલજી મહારાજે જાણે ને બેની સગુણા પણ જાણે કે આ કોઈ સામાન્ય મનુષ્ય છે નહીં. આજે બાર બીજનો ધણી પરણવા માટે હાલી ગયો ભાઈ, અને ઉમરકોટના પાદરની અંદર જાન આવીને ઊભી રહી. એટલે દલજી સોઢા આવીને જાન લેવા માટે આવ્યા હો, દીકરીના બાપ, નેતલદેના બાપ. અને આજે ચોરી તૈયાર કરી કહેવાય લગ્ન વિવાહની. અને નેતલદે આજે લગ્ન મંડપની અંદર આવી પહોંચ્યા. હું તમને ટૂંકમાં કહું હો, કારણ કે લાંબી વાત તો ઘણી છે, પરંતુ આજે કહેવાય નેતલદે પરણવા માટે આવી પહોંચ્યા અને રામદેવજી મહારાજની ચોરીની અંદર આગમન થયું. સામે નેતલદે બેઠા, પરંતુ જ્યારે હસ્તમેળાપ થયો ને રામદેવજી મહારાજ નેતલદેનો, એટલે આઠે આઠ અંગ સીધા થઈ ગયા ને આંખે દેખાતા ને રૂપાળા થઈ ગયા. બોલો રામદેવજી મહારાજ કી જય. આઠે આઠ અંગો સીધા કરી દીધા. ખાલી હસ્ત મેળાપ રામદેવજી મહારાજનો હાથ અડ્યો ને ત્યાં તો વિચાર તો કરો. અને આજે બાર બીજના ધણી કહેવાય કે પછી હસ્ત મેળાપ થયો, ગણપતિની પૂજા થાય, લક્ષ્મીનારાયણની પૂજા થાય, અને પછી આગળ કહેવાય મંગળ ફરવાની વારી આવી. અને મંગળ ફરે એટલે બાર બીજનો ધણી ફરે એટલે વિચાર તો કરો શોભા કેવી હોય. અને આજે ઉસ્તાદ પહેલું મંગળ રામદેવજી મહારાજનું વર્તાણું પણ કેમ? આ પહેલું પહેલું મંગળિયું વર્તાય રે, પહેલે મંગળ પહેલે મંગળ સોનાના દાન દેવાય રે, પહેલે મંગળ સોનાના દાન દેવાય રે, એવી રીતે પહેલું મંગળ પૂરું થાય રે, એવી રીતે પહેલું મંગળ પૂરું થાય રે. એક સાઈડ. હવે બાર બીના ધણીનું એક મંગળ પૂરું થયું ને,
ફૂલ ના નાખશો મહેરબાની.
જો કોઈ મહેરબાની કરીને આવો ને તો બક્ષિસ હાર્મોનિયમ પર મૂકી શકો, પણ કોઈ ફૂલ ના નાખશો હો.
હા,
અને બાર બીના ધણીનું પહેલું મંગળ અહીંયા આગળ પૂરું થયું. અને વિચાર કરો, અને એક સાઈડ બધાને કેવું થોડા ખસી જાજો, બરાબર? હવે પહેલું મંગળ પૂરું થયું પણ બન્યું એવું, સાંભળજો. હવે મુદ્દાની વાત આવી. મારે તમને જે કાનની વાત કરવી છે ને કે કલ્યાણ વસ્તુ, કે રામદેવજી મહારાજનો ભાણિયો આજે સગુણાની એનું સાસુનું વચન યાદ આવ્યું. કારણ કે અત્યારે થર્મોમીટર થઈ ગયા, તાવ માપવો હોય ને તો જીભ નીચે થર્મોમીટર મૂકી દે કે એકસો બે ડિગ્રી, એકસો ત્રણ ડિગ્રી. પરંતુ રામદેવજી મહારાજનો ભાણિયો આટલો લાંબો માર્ગ કાપીને આવેલા ને સગુણાને આજે ભયંકર તાવ આવ્યો ને, એકસો નવ ડિગ્રી જેવો ભયંકર તાવ. વિચાર તો કરો, જાણે કાળના જડબાની અંદર પૂર્યો હોય એવો તાળની અંદર થથડે. સગુણાને મનની અંદર ભગવાનની આરાધના કરી કે હે મારા વીર, આ તું પરણવા માટે ગયો પણ આ ભાણિયાની દશા તું કંઈક સુધાર. પરંતુ ભગવાન તો કહેવાય કે જાણનાર છે, એમને કંઈ જોવાની જરૂર હોય નહીં. અને સાંભળજો, હાર તો હમણાં મૂકો, ભગવાનના બધા હાર જ છે. તો પહેલું મંગળ પૂરું થયું અને રામદેવજી મહારાજનો ભાણિયો જે ખરો ને અંતિમ વેળા હો, મરણ પથારીએ પડેલો. અને રામદેવજી મહારાજને બીજું મંગળ ચાલુ થયું ભાઈ આજે ઉમરકોટની અંદર. આવા બીજું બીજું મંગળીઓ વરતાય રે, બીજે મંગળ, આવા બીજે મંગળ મંગળ, આવા બીજે મંગળ રૂપાના દાન દેવાય રે, એવી રીતે બીજું મંગળ પૂરું થાય રે. અરખ હોય તો વાંધો નહીં. એવી રીતે બીજું મંગળ પૂરું થાય રે, એવી રીતે બીજું મંગળ પૂરું થાય રે. હવે સાંભળજો હો, બે મંગળ પૂરા થયા ને આ બાજુ રામદેવજી મહારાજનો ભાણિયો જેનું નામ ગજુભા કહેવાય, મરણની પથારીએ પડ્યો ને મરણ પામ્યો. વિચાર તો કરો, આ બાજુ રામદેવજી મહારાજનો આખો મંડપ ડોલી ગયો. ઉમરકોટ કઈ, પોકરણ કઈ, પણ રામદેવજી મહારાજને ખબર પડી ગઈ કે મારો ભાણિયો છે નહીં. હવે તમે બધા જાણતા હોય કે મુવેલો ભાણિયો સજીવન કર્યો, પણ ક્યારે કરેલો એ તો કોઈ નહીં જાણતું, ખાલી ભજનમાં ગાય. પરંતુ હું તમને જણાવું કે રામદેવજી મહારાજનો ભાણિયો અહીં મરણ પથારીએ થયો, પરંતુ એટલે જ રામદેવજી મહારાજ અટકી ગયા હો ભાઈ. રામદેવજી મહારાજે લગ્ન કરવાનું છોડી દીધું અને પોતાના સસરા જેને કહેવાય દલજી સોઢાને વિનંતી કરી કે હે પપ્પા, સસુરજી, અત્યારે તો સસરા થયા ને સસુરજી ને પપ્પા જે કે, પણ પિતાશ્રી શબ્દ વાપર્યો હો, હવે મને માફ કરો, મારાથી આગળ લગ્ન થશે નહીં. જાનવાળા વિચાર કરે કે રામદેવજી મહારાજને આવું કરવાનું કારણ, અરે કે અધૂરા લગ્ન રખાય નહીં. પરંતુ આ તો રામદેવજી મહારાજ કહેવાય કે દેવ પુરુષ હો, બધા જાણે કે હું મારા બે અધૂરા જે લગ્નના કહેવાય મારા ફેરા ખરા ને હું મારા પોકરણની અંદર જઈને લઈશ. અરે લોકો બધા કે આ રીતે ના થાય ભાઈ, અહીં આગળ તે અમને હાંસી કરવા માટે બોલાયા. અધૂરા લગ્ન કઈ જગ્યાએ જોયા? આજ સુધી જોયા કોઈ? બે ફેરા અહીં ફરાય ને બે ફેરા ડાકોર ફરાય, એનો કોઈ અર્થ ખરો?
ભમરી.
કે ના, એ રીતે બનશે નહીં. પરંતુ કે હું રામદેવ બોલું છું, હવે હું બે ફેરા ફરીશ નહીં. અને આખી જાન કહેવાય કે આખી જાનને ત્યાં ત્યાં અટવાઈ દીધી હો, અને આખી જાનને આદેશ કરી દીધો કે હવે આપણે પોતાને પોકરણ જઈશું. આ બાજુ સગુણા મનની અંદર વિલાપ કરે, કારણ કે પોતાનો દીકરો મરે એટલે કોઈ માં છાની રે. કેવો દુઃખનો જેણ કહેવાય કે એક જંગલની અંદર કહેવાય કે જેમ આગ લાગે ને એવી માની હૃદયની અંદર આજે આગ લાગેલી હો, કે મારા વીર, હું તો તારા લગ્નની અંદર આવી, આવું જાણતી હોત તો મારા સાસુનું વચન તે દાડો સાંભળ્યું ને કે ભર્યા જાવ છો અને ઠાલા પાછા આવશો ને તે દાડે જ હું પાછી વળી જાત, પરંતુ ભગવાન તારા વિશ્વાસે હું આવીને હવે તું લાજ જવા દેતો નહીં. અને રામદેવજી મહારાજને સગુણા પોકાર કરે, પણ કેમ કે મારા રખવાડા કરે જો રામદે રણુજા વાળા રે, એ મારે એક તમારો આધાર રે રણુજા વાળા રે, મારા રખવાડા કરે જો રામદે રણુજા વાળા રે. ભગવાન હવે તું કોઈ મારી લાજ રાખજે. અને કહેવાય પછી બાર બીજનો ધણી ઉમરકોટથી જાન પાછી લઈને આવી ગયો હો. અને પાછી લઈને આવ્યો ને એટલે પોકરણની અંદર ગામના પાદરે ચોરી કરાઈ. તમે કદાચ જાઓ ને તો ઊંડું કાશ્મીર પેલા કહેતા હતા હો, અત્યારે પોકરણ કે રણુજા કે ઊંડું કાશ્મીર. અને સામંતોને ને બધા સૈનિકોને આજ્ઞા કરી કે અહીંયા આગળ ચોરી બનાવું, હમણાં જ ઘેર જઈને આવું. ત્યારે ગોર મહારાજ એવું કે રામદેવ, આજ સુધી મેં આવું લગ્ન જોયું નથી, ત્યાં તો અધૂરું રાખ્યું, અહીંયા આગળ પાછું ઘેર જવાની વાત કરે. પેલા મંગળ અહીંયા આગળ ફરવાના પછી ઘેર જવાનું, બાકી આ નેતલદેને લઈને ઘેર જવાય નહીં. પરંતુ આ તો કહેવાય અવતારી પુરુષ કે ગોર મહારાજ તમે શાંતિથી બેસો, હું ઘરે જઈને આવું. અને આજે આવી પહોંચ્યા હો ભાઈ નેતલદેને લઈને. અને સૌથી પહેલા ગયા ક્યાં? સગુણાની જોડે. કે સગુણા, મારા ભાઈ પરણીને આવી ગયો? ના બેન, પરણ્યો નથી, હજુ અધૂરો વિવાહ છે. પરંતુ મારે એક મનની અંદર કોડ હતો કે મારા ભાણિયાને લઈને પરણવું, માટે મારા ભાણિયાને બોલાય. વિચાર તો કરો કે ભાઈ દુઃખથી રગ ઉપર હાથ મૂકે ને એનું રામ રામદેવજી. આજે બેન સગુણા જેના ખાતર રડતી હતી ને આંસુ પણ સંતાડી લીધા, કારણ કે પોતાનો ભાઈ આજે પછી લગ્ન ના કરે જો કદાચ જાણી જાય કે ભાણિયો મરી ગયો તો. એટલા માટે રામદેવજી મહારાજ કે બેન સગુણા મારો ભાણિયાને બોલાયો. ત્યારે સગુણા શું કે ખબર? ભાઈ તારો ભાણિયો જે ખરો ને અત્યારે બહુ લાંબે પંથે અહીં આવ્યો ને એટલા માટે થાકી ગયો છે, એટલા માટે નીંદરમાં છે. અરે બેન તું ગાંડી થઈ છે, મારા ભાણિયાને બોલાયો, એનો મામો પરણીને ના આવે? આવું ચાર પાંચ વાર કહ્યું એટલે સગુણા કે મારો ભાઈ માનશે નહીં, એટલે સાચું બોલી દીધું કે ભાઈ હવે પાછો આવવાનો નથી, કારણ કે કાયમ માટે નીંદરમાં ઊંઘી ગયો છે. વિચાર તો કરો. ને રામદેવજી મહારાજ કહેવાય કે બેન હું જાણું છું એટલા માટે જ અહીંયા આગળ આવ્યો છું, પરંતુ જો હું બોલાવું ને મારો ભાણિયો ના આવે તો કહેજે. અને ત્યાં તો હોંકારો કર્યો, એ ભાણિયા અને ત્યાં તો કહેવાય એક સફેદ ચાદર ઓઢાડેલી ને એની અંદરથી જેમ મરદાની અંદર જીવ પૂર્યો હોય ને એવો ભાણિયો સજીવન થઈને મામાના કોટે વળગી ગયો. બોલો રામદેવજી મહારાજ કી જય. વિચાર તો કરો. અને રામદેવજી મહારાજના જે ભાણિયો કોટે વળગી ગયો ભાઈ હો, આ તારી મામી આવી એને પણ ભેટી પડે, નેતલદેને ભેટી પડે ને પછી ત્રીજું મંગળ ચાલુ થયું ભાઈ પોકરણની અંદર. હવે તો પોતાની બેન સગુણા હવે જાણી ગઈ કે આ મારો જે વીર છે ને ભગવાન છે, એમાં કોઈ ભૂલ હોય નહીં, આજ મારો પીર ભગવાન છે. માટે આવું ત્રીજું ત્રીજું મંગળિયો વરતાય રે, ત્રીજે મંગળ, આવા ત્રીજે મંગળ, આવા ગાયુના દાન દેવાય રે, ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય રે, એવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે, એવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય રે. હવે દરેકને એક પ્રશ્ન કરો કે તમે રામદેવજી મહારાજના પક્ષે રહેવાનું પસંદ કરશો કે નેતલ દેના? રામદેવજી. તો તમે આજે રામદેવજી મહારાજના મંગળ ગાતો હો, તાળીઓ ના પાડો ને તમારા અવતારમાં ખોટ પડે હો. અરે આવો મંડપ હોય, આજે ત્યાં આગળ સાકર ઝીલવા જવાની જરૂર નથી, અહીંયા આગળ બેઠા બેઠા તાળી પાડવાની જરૂર છે ભાઈ. કારણ કે એક કવિએ બહુ સારું કહ્યું હો જીતુભાઈ, કે પ્યાર કરી લે પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી.
વાહ વાહ, ક્યાં બાત. નથી. અરે અરે વાહ મહારાજ વાહ.
અને ઘટમાં હાલે ઘડિયાળ, ઘટમાં હાલે ઘડિયાળ એટલે આજે ધબકારા હાલે ને એ જ ઘડિયાળ હો, આ બધી ખોટી. એમાં સેલ બંધ થઈ જાય ને તો આપણે સેલ બદલી શકીએ, એકવાર આ ધબકારા બંધ થયા તો પછી એનું કાંઈ થાય નહીં. ઘટમાં હાલે ઘડિયાળ, તમે કાંડે બાંધીને કાં ફરો, પુરુષોત્તમ કહે પ્રાણિયા તમે ઘટ ભીતર જોયા કરો. અને આજે બાર બીજનો ધણી ચોથું મંગળ ચાલુ થયું ભાઈ હો. દરેકને નમ્ર વિનંતી, તાળીઓનો તાલ આપજો.
બેહી જાઓ,
અરે એ તો ભગવાનના નામમાં લીન છે ભાઈ, એમને પાણી હમણાં પી લેશે, ભગવાનનું ચોથું મંગળ થતું હોય પણ કેમ હો.
બેહી જાઓ તમે બધા, બેહી જાઓ.
આવા ચોથું ચોથું મંગળિયો વરતાય રે, ચોથું ચોથું મંગળિયો વરતાય રે, ચોથે મંગળ કોના? આવા નેતલ દેના દાન દેવાય રે, ચોથે મંગળ. તાળીઓનો તાલ ઘણો ઓછો સંભળાય હો, બાકી હું તો એક છું, તમે કેટલા બધા. આવા ચોથે મંગળ નેતલ દેના દાન દેવાય રે, એવી રીતે ચોથું મંગળ પૂરું થાય રે. નડિયાદ શહેરમાં આનંદ મંગે વરતાય રે નડિયાદ શહેરમાં આનંદ ગમ વરતાય રે. એવી રીતે ચોથું મંગળ પૂરું થાય રે, એવી રીતે ચોથું મંગળ પૂરું થાય રે. બોલો રામદેવજી મહારાજ કી જય. અરે.